નસવાડી તાલુકાના ઢેફા અને ગરુડેશ્વરને જોડતા ગામના કોઝવે ઉપર પાણી આવી જતા સગર્ભાને જીવના જોખમે એકસો આઠમાં લઈ જવામાં આવી હતી. નસવાડી તાલુકાના ઢેફા અને ગરુડેશ્વરને જોડતા ગામ વચ્ચે કોઝવે ઉપર પાણી ફરી વળ્યા છે, જે ગંભીર સ્થિતિ વચ્ચે ઢેફા ગામની સગર્ભાને જીવના જોખમે એકસો આઠમાં લઈ જવાઈ હતી. કોઝવે ઉપર પાણી આવી જતા એકસો આઠનો પાયલોટ ધસમસતા પાણીમાંથી એમ્બ્યુલન્સ એમ્બ્યુલન્સ કાઢવા મજબૂર બન્યો હતો. આ ઘટના ગરુડેશ્વર તાલુકાના ઢેફા ગામ અને નસવાડી તાલુકાના રાયસિંગપુરા ગામ વચ્ચે ગઈકાલે બની હતી, જેમાં સગર્ભાની તબિયત હાલ સારી છે, પણ સગર્ભાના પતિ અને ગ્રામજનોએ કોઝવે ઉપર ઊંચો પુલ બનાવવા માંગ કરી હતી.
અમારે ઢેફા અને જમલગઢ વચ્ચે મેન નદી છે અને ઢેફા રાયસિંગપુરા વચ્ચે એક છલ્લું નારું છે, એમાં વધારે પાણી આવી જાય છે અને પેલી બાજુ મેર નદીમાં પાણી આવી જાય છે. તો અમારે દવાખાના જવા માટે ના મેર નદી ઉતરાય, ના આ બાજુ છલ્લું નારું છે રાયસિંગપુરાનું, ત્યાં આગળ બી ના ઉતરાય. એટલે અમારે એકસો આઠમાં લઈ જવામાં બહુ તકલીફ પડે છે. એટલે આ સરકારશ્રીને એ માંગ છે કે કાં અમોને આ છલ્લું નારું બનાવી આલો, કાં પછી મેન નદી પર પલ બનાવી આલો, એવી અમારી ગામજનોની અને મારી ખાસ નમ્ર વિનંતી છે. ગઈકાલે એવી ઘટના બની હતી કે એકસો આઠ આવી નસવાડીથી તો આવી તો ખરી, પણ અડધો પોણો કલાક જેવી હામા કાંઠે રાયસિંગપુરા બાજુ ઊભી રહી અને પછી અડધા કલાક પછી એકસો આઠ વાળા એના જીવના જોખમ ઉપર એકસો આઠ પાણીમાં ઉતારી અને પછી મારી પત્નીને એકસો આઠમાં લઈ ગયા ગરુડેશ્વર. એટલે આ તો બધા જીવનો જોખમવાળી વાત છે. એટલે કહેવાનો મતલબ એવો કે આ છલ્લું નારું ઊંચું બનાવો કાં પછી પેલી બાજુ પલ બનાવી આલો, એટલે બેમાંથી એક સુવિધા થાય તો અમારા ગામજનોને અને અમારી જેવાને આ ઇમરજન્સી તકલીફ થાય તો બધાને તકલીફ ના પડે એમ.
ધારાસભ્ય અભયસિંહને મત આપીએ છે, પણ અમારે એ મત ગણવા પૂરતા જ છે અને અમારું કામ વિકાસમાં આવતું નથી, વિકાસ થતો નથી અમારે, એટલે અમે વિકાસ માંગીએ છીએ. પણ આ તાલુકો જ આખો બદલાઈ જાય છે અને વોટ અમારે એ બાજુ આપવાના થાય છે અને આ બાજુ અમારું કામ થતું નથી બરાબર. અમારે ગરુડેશ્વર તાલુકો લાગે છે, એટલે આ ધારાસભ્ય અમને ગ્રાન્ટ આપી શકતા નથી. અમારે થોડો આ પલ ઊંચો જોઈએ છે અને ઊંચો બની જાય તો અમારે જવા આવવામાં કોઈ તકલીફ પડે એવું નથી. કાલે એવી ઘટના ઘટી અને એવામાં કંઈક થાય તો આ જવાબદારી કોની થાય, એના માટે અમે સુવિધા માંગીએ છીએ સરકાર પાસે.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.